નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આવનારી 24 કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં વરસાદનું જોર હજી પણ વધવાની શક્યતાઓ છે, કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, આગાહી મુજબ જ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ત્યારે સિસ્ટમ ગઈકાલે છત્તીસગઢ અને તેની આજુબાજુ લો પ્રેશર તરીકે હતી, પરંતુ હવે થોડી આગળ વધી અને પશ્ચિમ ઉત્તર દિશા તરફ આગળ વધી વિદર્ભ અને તેની આજુબાજુના ભાગો નજીક જોવા મળી રહી છે અને સિસ્ટમ નબળી પડી હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે જોવા મળી રહી છે. ત્યારે સિસ્ટમ હજી પણ ક્રમશઃ પશ્ચિમ ઉત્તર દિશા તરફ આગળ વધતી રહેશે અને જેની અસર સ્વરૂપે હજી પણ વરસાદની ગતિવિધિ વધવાની શક્યતાઓ છે. તો કયા કયા વિસ્તારમાં વરસાદનું જોર વધી શકે છે તે વિશે વાત કરીએ તે પહેલા ખાસ કરીને ગઈકાલે આપણે આગાહીમાં જણાવ્યા હતા તે તમામ સેન્ટરોમાં વરસાદ જોવા મળ્યો છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો હોય, મધ્ય પૂર્વ ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના ભાગો હોય, તેમાં પણ જોરદાર વરસાદ રાત્રિ દરમિયાન પણ જોવા મળ્યો છે. એટલે છેલ્લી છેલ્લી 24 કલાકમાં આપણે જે આગાહી આપી હતી તે પ્રમાણે તમામ સેન્ટરોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને સાથે એક ખાસ નોંધવા જેવી વાત કે જે વિસ્તારમાં મેઘરાજાની વિદાય થઈ ગઈ છે, આઈએમડીએ સત્તાવાર રીતે ચોમાસાની વિદાય જાહેરાત કરી છે, એ વિસ્તારમાં પણ મેઘરાજાએ રીતસરની સટાસટી બોલાવી છે રાત્રિ દરમિયાન. ત્યારે આવનારી 24 કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને વિદર્ભ નજીક સિસ્ટમ છે, તેનો ટ્રફ છે છેક અરબી સમુદ્રના ભાગો સુધી લંબાઈ રહ્યો છે, જેનો મુખ્ય વરસાદ છે તે અરબી સમુદ્ર સુધી પણ જોવા મળી રહ્યો છે. પરંતુ જેમ સિસ્ટમ ઉપર સરકશે તેમ તેનો ટ્રફ પણ ઉપર ખેંચાતો આવશે, જેને પરિણામે આજે મુંબઈ સહિતના ભાગો છે તેની આજુબાજુના વિસ્તારમાં તેનો ટ્રફ પસાર થશે મુંબઈના ભાગો પર, જેને પરિણામે મુંબઈમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે આવનારી 24 કલાકની અંદર. અને ત્યારબાદ ટ્રફ છે ધીમે ધીમે તે દક્ષિણ ગુજરાત તરફ સરકશે આવતીકાલ બપોર સુધીમાં, જેને પરિણામે આમ જોવા જઈએ તો રાત્રિથી જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિનું જોર વધશે અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ હળવો મધ્યમથી ભારે અને અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ આવનારી 24 કલાકની અંદર રહેશે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે તેમાં હળવો મધ્યમથી ભારે અને અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. આવનારી 36 કલાકની અંદર વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજી પણ સારી રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની, તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ આવનારી 24 કલાકની અંદર સારી રહેશે અને ખાસ કરીને પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના ભાગોમાં પણ વરસાદ જોરદાર પડશે. મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ આ ભાગોમાં રહેલી છે. જ્યારે અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે તેમાં પણ હળવો મધ્યમ અને અમુક સેન્ટરોમાં ભારે વરસાદ આવનારી 24 કલાકની અંદર જોવા મળશે.
સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં ક્રમશઃ વધારો થશે. સાંજ આસપાસથી ફરી એકવાર ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાના ભાગો છે, ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે અને તેને લાગુ જે જુનાગઢ જિલ્લાના ભાગો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, તેમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ હજી પણ રહેલી છે. અને આ વિસ્તારોમાં હજી પણ જેમ ટ્રફ ઉપર જશે તેમ આ વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધી શકે છે. એટલે આવતીકાલ સાંજ સુધી આ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. અને જે બાકીના જિલ્લાઓ છે, મતલબ કે જે બાકીના ભાગો છે, જુનાગઢ જિલ્લાના, રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ ચાલુ રહેશે. અને સાવ વરસાદ આપણે કહ્યું હતું તેમ વરસાદ બંધ નહીં થાય, મતલબ કે વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ આ ભાગોમાં જોવા મળે, કારણ કે ચોમાસું વિદાય લઈ લીધું હોય તો ઘણા મિત્રો એવા પણ કોમેન્ટ કરતા હતા કે વિદાય થઈ ગયું, હવે વરસાદ નહીં આવે, પરંતુ એવું નથી હોતું. વિદાય થયા બાદ પણ વરસાદ આવતો હોય છે. હવામાન વિભાગ સત્તાવાર રીતે તેની ટાઈમલાઈન નજીક વિદાય જાહેરાત કરતું હોય છે. થોડું વહેલું કરી દીધું છે વિદાય જાહેરાત, પરંતુ ચોક્કસપણે વરસાદ આ ભાગોમાં પણ છૂટો છવાયો, અમુક વિસ્તારમાં સારો વરસાદ પણ પડશે, પરંતુ વધુ શક્યતાઓ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ, હવે જે ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ સારી વરસાદની ગતિવિધિ હજી પણ આવનારી 36થી 48 કલાક સુધી જોવા મળશે, જેમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મોડાસા આજુબાજુના ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ છે. અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પણ જોવા મળી જાય. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે. અમુક સેન્ટરોમાં હળવો, સીમિત સેન્ટરોમાં મધ્યમ વરસાદ પણ પડી જાય. અને કચ્છના ભાગોમાં પણ આજે ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ છૂટા છવાયા ભાગોમાં જોવા મળી શકે છે. વધુ શક્યતાઓ પૂર્વ જે કચ્છના ભાગો છે તેમાં રાપર, ભચાઉ આજુબાજુ અને અંજાર, ભુજ આજુબાજુના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે અને છૂટો છવાયો વરસાદી માહોલ હજી પણ ચાલુ રહેશે આ ભાગો માટે. તો વધુ શક્યતાઓ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ઉત્તર ગુજરાતના ભાગો અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં હજી પણ આવનારી 36થી 48 કલાક મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.